સુરતમાં આતંક મચાવનાર વાજીદ ચિયાને પોલીસે કાયદાનું ભાન કરાવ્યું. લિંબાયત વિસ્તારમાં બાઇક ચાલકને માર મારી ત્રણ હજારની લૂંટ ચલાવી હતી. વાજીદ ચિયા અને તેના બે સાગરીતોએ રસ્તા વચ્ચે બાઇક પાર્ક કરી રસ્તો બંધ કર્યો હતો. એક વ્યક્તિએ સાઈડમાં હોર્ન વગાડતા વાજીદ ચિયાએ મારામારી કરી હતી અને શેખી મારી હતી કે આ વિસ્તારનો બાપ છું, તારી હિંમત કેમ થઈ કહી અને વાજીદે મારામારી કરી હતી. રોડ પર અવરજવર કરવા માટે હપ્તો ચૂકવવો પડશે તેવી પણ વાત બાઇક ચાલકને કહી અને માર માર્યો હતો. તો સુરતમાં આતંક મચાવનાર વાજીદ સામે પોલીસે કડક કાર્યવાહી કરી, તેનું સરઘસ કાઢી અને પોલીસે કાયદાનું ભાન કરાવ્યું છે. તે જ વિસ્તારમાં તેને લઈ જઈ અને તેની પાસે માફી મંગાવી હતી. સુરતમાં આતંક મચાવનાર વાજીદ ચિયાને પોલીસે કાયદાનું ભાન કરાવ્યું. લિંબાયત વિસ્તારમાં બાઇક ચાલકને માર મારી ત્રણ હજારની લૂંટ ચલાવી હતી. વાજીદ ચિયા અને તેના બે સાગરીતોએ રસ્તા વચ્ચે બાઇક પાર્ક કરી રસ્તો બંધ કર્યો હતો.